આદિવાસી સમાજનો એક એવો યોદ્ધા જે સમાજ માટે લડ્યો છે, સમાજ માટે જેલમાં ગયો છે, એવા આપણા ચૈતરભાઈ વસાવાનો આ જે વિધાનસભાની અંદર જે સત્ર ચાલવાનું હોય અને સત્રની અંદર પોતાના વિસ્તાર, આદિવાસી વિસ્તાર અને સમાજ માટે બોલવા માટે વિધાનસભામાં જઈ પોતાના સમાજ અને પોતાના વિસ્તાર માટે વાચા આપે, તો મારા તમામ આદિવાસી સમાજના યુવાનો એમનું મનોબળ વધારવા માટે સોશિયલ મીડિયાની અંદર તમે બધા એમના માટે એટલી પોસ્ટ મૂકો કે આપણો આદિવાસી ટાઈગર અને આપણા સમાજનો યોદ્ધા મજબૂતીથી વિધાનસભાની અંદર લડી શકે, બોલી શકે.
ચૈતર વસાવાના વિધાનસભાના સત્રના કારણે 3 દિવસના જામીન મંજૂર થયા છે. તો શું ચૈતર વસાવા વિધાનસભામાં જઈને શું ચર્ચા કરશે, શું વાતો કરશે? જે ગરીબ જનતાના સવાલો છે, ચૈતર વસાવાના મનમાં જે પડેલા સવાલો છે એ વિધાનસભાની અંદર રજૂ કરવાના છે ચૈતર વસાવા. ક્યારે? તો કે 8 સપ્ટેમ્બરની સવારે. જ્યારે ચૈતર વસાવા 8 સપ્ટેમ્બરના રોજ જેલની બહાર આવશે ત્યારે મિત્રો તેમનું સ્વાગત થશે કે નહીં થાય એની હજુ સુધી કોઈ જાણ નથી. પણ જે વિધાનસભાની અંદર ચૈતર વસાવાને હાજર કરવામાં આવશે, પોલીસ બંદોબસ્તના સાથે ચૈતર વસાવા વિધાનસભાની અંદર જશે. વિધાનસભામાં મિત્રો અનેકો ઘણા બધા મોટા મોટા ધારાસભ્યોની હાજરી હશે. ચૈતર વસાવાને બોલવાનો મોકો મળશે ત્યારે ચૈતર વસાવા આદિવાસી સમાજના પ્રશ્નો, અન્ય સમાજના પ્રશ્નો અને તે જેલવાસ ભોગવી રહ્યા છે તેના પણ ઘણા બધા પ્રશ્નો ચૈતર વસાવાના મનમાં પડ્યા હશે. એ પ્રશ્નો ચૈતર વસાવા રજૂ કરવાના છે. એની પહેલા આપણે જે વિડીયોની ક્લિપ જોઈ એમાં ભાઈએ જણાવ્યું કે આદિવાસી સમાજના લોકો હવે તમે જાગો અને સપોર્ટ કરો અને ચૈતર વસાવાના સપોર્ટમાં વિડીયો બનાવો. ઘણા બધા લોકોએ ચૈતર વસાવાના સપોર્ટમાં વિડીયો બનાવ્યા, ઘણો બધો ચૈતર વસાવાને સપોર્ટ કર્યો. હવે આખરે 3 દિવસના ચૈતર વસાવાના જામીન મળ્યા છે. ચૈતર વસાવા જશે વિધાનસભાની અંદર અને એક મોટો ખુલાસો કરશે. ચૈતર વસાવા ઘણું બધું વિધાનસભાની અંદર જઈને બતાવશે. એ બતાવશે કે તેમની સાથે શું થયું હતું, જે કારણે ચૈતર વસાવા અત્યારે હાલ જેલવાસ ભોગવી રહ્યા છે. એ ઓફિસની અંદર ચૈતર વસાવા સાથે શું થયું હતું એ પણ મીડિયા સામે રજૂ કરશે. તો એ જાણવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો ચૈતર વસાવાના લેટેસ્ટ અને નવા સમાચાર જોવા માટે. અત્યારે તો એ સમાચાર મળી રહ્યા છે કે ચૈતર વસાવા 3 દિવસ માટે જેલની બહાર આવી રહ્યા છે. વિધાનસભાની અંદર શું રજૂઆત કરશે એની માહિતી આપણે એક નવા વિડીયોમાં આપીશું. આજના માટે આ માહિતી, મળીએ એક નવા વિડીયો સાથે.